આજે આપણે એક એવું મહત્વપૂર્ણ પ્રશ્ન ચકાસવા જઈ રહ્યા છીએ જેની માહિતી લગભગ 99% લોકો નથી જાણતા. શું ટોયલેટ ગયા પછી તરત દીવો દીવાબતી કરી શકાય છે કે નહીં? ઘણા લોકો શંકામાં રહે છે કે શુદ્ધતા રહી કે નહીં, ઇમિડિયેટ પૂજા કરી શકાય કે નહીં. આ વિડીયોમાં આપણે જાણીશું શાસ્ત્રોક્ત દૃષ્ટિએ શુદ્ધતા શું છે, કયા સંજોગોમાં દીવો કરવો યોગ્ય છે અને ક્યારે થોડી તૈયારી જરૂરી છે. તમે સૌના ઘરમાં શૌચાલય તો ચોક્કસ હશે અને આપણે તેનો નિયમિત રીતે ઉપયોગ પણ કરીએ છીએ. પરંતુ શૌચાલયનો ઉપયોગ કર્યા પછી શું આપણે સંપૂર્ણ રીતે શુદ્ધ ગણાઈએ છીએ? શું આપણે ભગવાનના મંદિરમાં પ્રવેશ કરી શકીએ છીએ? શું સાંજના સમયે દીવો બળાવી શકીએ છીએ? સવારના સમયે મોટા ભાગના લોકો સ્નાન કરીને શાંતિથી પૂજામાં બેસી જાય છે, પરંતુ સાંજના સમયે આ પ્રશ્ન વધારે ઊભો થાય છે, શું હું આ ક્ષણે શુદ્ધ છું? શું મેં કોઈ અશુદ્ધ કાર્ય કર્યું છે? ખાસ કરીને ઠંડા મોસમમાં જ્યારે પાણી ઠંડુ હોય છે અને સ્નાન કરવું મુશ્કેલ બને ત્યારે આ પ્રશ્ન વધુ ઊંડો બને છે. જો તમે સાંજે સ્નાન કરી શકો તો એ શ્રેષ્ઠ છે, પરંતુ જો નહીં કરી શકો તો ઓછામાં ઓછું હાથ, મોં અને પગ ધોવા ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે. અમુક લોકોને મંદિરમાં જવાની બહુ ઈચ્છા હોય છે, પણ મનમાં શંકા રહે છે, શું હું શ્રદ્ધાપૂર્વક ભગવાનની ભક્તિ કરી શકીશ? અહીં મહત્વની વાત એ છે કે શુદ્ધતા માત્ર બાહ્ય નથી, પણ આંતરિક ભાવનાથી પણ સમજવી જોઈએ. તમે જો સાચા ભાવથી ભગવાનની ભક્તિ કરો છો, તો સહજ રીતે તમારું મન અને શરીર બંને શુદ્ધ માનવામાં આવે છે. હવે વાત કરીએ શૌચાલયના ઉપયોગ પછી શું કરવું. જો તમે બાથરૂમ ઉપયોગ કર્યો હોય અને પછી પૂજા કરવી હોય તો શક્ય હોય તો પાણીથી થોડી સાફસફાઈ કરવી એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ ઠંડા મોસમમાં જો પૂરેપૂરો સ્નાન શક્ય ન હોય તો હલકું ધોઈને ભક્તિભાવ રાખવો પણ યોગ્ય છે. આ સંદેશ તમારા જીવનમાં આધ્યાત્મિકતા અને વ્યાવહારિકતા બંને વચ્ચે સંતુલન લાવવામાં મદદ કરશે. જો આ વાતો તમારા મનને સ્પર્શે તો જય માતા લક્ષ્મી લખીને તમારા ભાવ વ્યક્ત કરો અને વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. મિત્રો, જ્યારે સાંજ આવે છે ત્યારે આપણા મનમાં બહુવાર એવો વિચાર ઉદ્ભવે છે કે આખો દિવસ ગાળ્યા પછી શું આપણે હજી સુધી શુદ્ધ છીએ કે શું ફરીથી સ્નાન કરવું જોઈએ?
ખાસ કરીને બાથરૂમનો ઉપયોગ કર્યા પછી શુદ્ધતા વિશે બહુ જ શંકાઓ થાય છે. ચાલો જોઈએ કે આવા સમયે શું કરવું. જો તમે બાથરૂમનો ઉપયોગ કર્યો હોય તો પછી બહાર આવીને તરત જ હાથ સારી રીતે ધોવો, પગ પણ ધોવો અને મોઢામાં ઓછામાં ઓછી 3 વખત પાણી નાખીને કોગળા કરો. આ ત્રણેય બાબતો, હાથ ધોવો, પગ ધોવો અને કોગળા કરવો, શુદ્ધ રહેવા માટે મહત્વપૂર્ણ છે. કપડાં બદલવાનું જરૂરી હોય એ નક્કી તમારી કામગીરી અને શારીરિક પરિસ્થિતિ પર આધાર રાખે છે. જો શક્ય હોય તો ગંગાજળનો થોડો છંટકાવ કરવો પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ એ ફરજિયાત નથી. મુખ્ય બાબત છે તમે હાથ, પગ અને મોઢું સાફ કરો. ખાસ કરીને ઠંડા મોસમમાં જ્યારે પાણી ઠંડુ હોય ત્યારે મોટા વડીલો માટે એકદમ જરૂરી છે કે તેઓ ગરમ પાણીનો ઉપયોગ કરે. જો તમે આખો દિવસ મોજા પહેર્યા હોય અને બહાર જઈને બાથરૂમનો ઉપયોગ કરો છો, તો પાછા આવીને મોજા ઉતારીને તમારા હાથ, પગ અને મોઢું ધોવો. જ્યારે સાંજના પૂજનનો સમય આવે ત્યારે આ ત્રણ બાબતોથી તમારી શુદ્ધતા જાળવી શકો છો. જો અંદરથી તમને હજી પણ શંકા હોય કે તમે સંપૂર્ણ રીતે શુદ્ધ નથી લાગતા, તો થોડું ગંગાજળ લઈ તેની હળવી છાંટ પણ કરી શકો. આ પ્રક્રિયા માત્ર એક પરંપરા નથી, પણ આંતરિક શાંતિ અને ભક્તિભાવ માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, આવી વ્યવહારુ બાબતો આપણને આપણા રોજિંદા આધ્યાત્મિક જીવનમાં સમજૂતી આપે છે અને સાંજના સમયે જ્યારે તમે પૂજા માટે બેસો ત્યારે જો ઈચ્છો તો પહેલા થોડું ગંગાજળ છાંટો પોતાના પર શુદ્ધતા માટે. જો તમારું મનમાં પ્રશ્ન થાય કે હું શુદ્ધ છું કે નહીં, તો ધ્યાનમાં રાખો કે જો તમે બાથરૂમથી આવ્યા પછી હાથ, પગ અને મોઢું 3 વખત ધોઈ લીધું હોય તો તમે શુદ્ધ ગણાવશો. જેમને ઠંડી ઋતુમાં દિવસભર ગ્લોવ્સ કે મોજા પહેરવા પડે છે, તેમને માટે આગ્રહ રાખે છે કે પૂજાની તૈયારી પહેલા એ બધું ઉતારીને હાથપગ સારી રીતે ધોઈ લો અને પછી પૂજામાં બેસો. પછી જ્યારે તમે ઘરમાં દીવો કરો કે મંદિર જાઓ ત્યારે બાથરૂમમાં પહેરેલા મોજા પહેરીને ન જાઓ. એ મોજા અશુદ્ધ ગણાય છે કારણ કે એ ધોયેલા નથી. એવી જ રીતે પૂજાના સમયે હાથમાં ગ્લોવ્સ કે મોજા ન પહેરો. તમે શુદ્ધ હશો ત્યારે જ પૂજામાં બેસો. ઘરમાં આવીને બાહ્ય વસ્ત્રો ઉતારી લો, હાથમુખ ધોઈ લો અને પછી પૂજા માટે તૈયારી કરો. પુરુષો અને મહિલાઓ બંને માટે આ નિયમો લાગુ પડે છે. ખાસ કરીને જે લોકો કામ માટે બહાર જાય છે તેઓ માટે સાંજનો સમય ખૂબ મહત્વનો છે.
જો તમે ઘર પર સ્વચ્છતા રાખી હોય અને બાથરૂમના નિયમો અનુસર્યા હોય, તો પણ દિવસ દરમિયાન પહેરેલા વસ્ત્રો ફરી ન પહેરવા જોઈએ. એ વસ્ત્રો ધોઈને પછી જ પહેરો. જો તમે નાહ્યા પછી સ્વચ્છ કપડાં પહેરી લો તો એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂજાપાઠ માટે એવા વસ્ત્રો પહેરો જે સરળતાથી ધોઈ શકાય અને શુદ્ધ રહે. એવું પણ જોઈ શકાય છે કે તમે ખાસ પૂજાના વસ્ત્રો રાખો અને જરૂર પડે તેને નાહીને પહેરો. એવી તૈયારી સાથે તમે શુદ્ધતાપૂર્વક પ્રેમ અને શ્રદ્ધા સાથે દીવો કરી શકો છો અને મંદિરમાં જઈ શકો છો. તો આ છે નિયમો, ખાસ કરીને તેમના માટે જેમને આખા દિવસમાં થોડું પણ વિચારવાનો અવસર મળ્યો હોય. તમારે સાંજના સમયે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમે તમારા પરિવારના બીજા સભ્યને કહો કે તેઓ પૂજન કરે અને મંદિરમાં પ્રવેશ કરીને દીવો દીવાબતી કરી લે, કારણ કે આ ઋતુમાં ઘણીવાર ઠંડીનો માહોલ હોય છે અને અનેક લોકો સમયસર સાંજની પૂજા કરી શકતા નથી. તેનાથી મુશ્કેલીઓ ઊભી થવી સ્વાભાવિક છે. ઠંડા પાણીના કારણે પણ અનુકૂળતા રહેતી નથી. આવા સંજોગોમાં નિયમોને મહત્વ આપવું ખૂબ જ જરૂરી છે. અમે તમને નહીં કહીએ કે જો તમે નહાયા નહીં હો તો તમે અશુદ્ધ ગણાશો, પરંતુ એ અવસ્થા હોય તો તમે તમારા ઘરના બીજા સભ્યને પૂજન કરવા માટે કહી શકો છો. જો તમે પોતે પૂજામાં ભાગ લેવા માંગતા હોવ તો સ્વચ્છ થવું અનિવાર્ય છે. બાથરૂમના સંદર્ભમાં જે સમજાવ્યું છે, જેમ કે હાથપગ ધોવી લેવું અને 3 વખત કોગળા કરવું, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ પ્રક્રિયા પછી તમે શુદ્ધ ગણાશો. જેઓ આખો દિવસ ગ્લોવ્સ અથવા મોજા પહેર્યા હોય તેઓએ પૂજાથી પહેલા એ બધું ઉતારી રાખવું જોઈએ અને પછી જ હાથમુખ ધોઈને પૂજાની જગ્યાએ જવું જોઈએ. ગંદા મોજા પહેરીને પૂજામાં ન બેસો. મંદિર જવા સમયે મોજા ન પહેરો તો પણ ચાલે. જો તમારું મન કહે કે પહેરવા જોઈએ તો ધોયેલા મોજા પહેરો, સર્વે તમારી મરજી. પૂજન અને પાઠ માટે સ્વચ્છતા ખૂબ જ મહત્વ ધરાવે છે. તમે તમારા શરીરની ક્ષમતા પ્રમાણે વ્યવહાર કરો અને જરૂરી હોય તો વધારે પાણીનો ઉપયોગ કરો. હવે પ્રશ્ન એ થાય છે કે આખો દિવસમાં તમે ઘણી વખત બાથરૂમમાં જાવ છો, તો પણ દરેક વખતે તમે નિયમ મુજબ હાથપગ ધોઈ લો તો કોઈ સમસ્યા નહીં થાય. મિત્રો, જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવું જ આધ્યાત્મિક અને વાસ્તુશાસ્ત્ર પર આધારિત જ્ઞાન માટે અમારી ચેનલને વાસ્તુ વિશેષ ગુજરાતીને અવશ્ય સબસ્ક્રાઇબ કરો.